જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં તમે જે યુવરાજ બસો પંદર મીની ટ્રેકટર જોઈ રહ્યા છો, આ ટ્રેકટર વેચવાનું છે. સાવ ઓછી કિંમતમાં જ આ ટ્રેકટર વેચી દેવાનું છે. ટ્રેકટર સાથે ત્રિવેણી કંપનીનું ટ્રેલર, નવું જ ટ્રેલર છે, દાંતીરાપ, આ ત્રણેય વસ્તુ સાથે જ આપી દેવાની છે. ત્રણેય ઓજાર નવા છે. આ ત્રણેય ઓજાર આ ટ્રેક્ટરની સાથે જ આપવાના છે. બે હજાર ને સોળના મોડલનું આ ટ્રેકટર જોવા મળી રહે છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, વિડીયોના અંત સુધી બને રહેજો. આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલું બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો, વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો.
કરજો.
યુવરાજ ટ્રેકટર જોઈ રહ્યા છો, યુવરાજ બસો પંદર, આ ટ્રેકટર વેચી દેવાનું છે. સાવ ઓછી કિંમતમાં જ આ આખો સેટ વેચવાનું છે. ટ્રેક્ટરની કન્ડિશન તમે વિડીયોમાં પ્રોપર રીતે જોઈ શકો છો. સાચવેલું ચોખ્ખું ટ્રેકટર જોવા મળી રહેશે. કંપની કલર, ટાયર કન્ડિશન સારી, એન્જિન પાવરફુલ છે તેવું ટ્રેક્ટરના માલિક જણાવે છે. ગેર હાઇડ્રોલિક કમ્પ્લીટ છે. ટ્રેક્ટરમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે, કાટ કે સડો જોવા નહીં મળે. સાચવેલું ચોખ્ખું ટ્રેકટર છે. ફૂલ જવાબદારી સાથે આ યુવરાજ બસો પંદર ટ્રેકટર વેચવાનું છે. બેટરી પણ નવી છે. સેલ્ફ ઓલ્ટરનેટર વાયરિંગનું કામ કમ્પ્લીટ, લાઇટ કન્ડિશન ચાલુ કન્ડિશનમાં જોવા મળી રહે છે. ફૂલ જવાબદારી સાથે આ યુવરાજ બસો પંદર ટ્રેકટર વેચવાનું છે. મિત્રો, આ ટ્રેક્ટરના કિંમત વિશેની વાત કરી દો, આખા સેટ વિશેની કિંમત, તો આ ટ્રેક્ટરની કિંમત બે લાખ સિત્તેર હજાર આખો સેટની કિંમત છે. દાંતી રાપ અને ટ્રેલર અને ટ્રેકટર, આ ચારેય વસ્તુની કિંમત બે લાખ સિત્તેર હજારમાં જ રાખેલી છે. આખો સેટની કિંમત થોડો ઘણો ફેરફાર કરી આપશે તેવું ટ્રેક્ટરના માલિક જણાવે છે.
તમને.
મિત્રો, તમારે આ ટ્રેકટર ખરીદવાની ઈચ્છા હોય અને ટ્રેકટર ક્યાં જોવા મળશે રૂબરૂ તેની વાત કરી દઉં તો આ ટ્રેકટર તમને પ્રોપર ખીજદળ જોવા મળી રહેશે. તાલુકો રાણાવાવ, જિલ્લો પોરબંદર, ખીજદળ ગામે તમને આ ટ્રેકટર જોવા મળી જ રહેશે. તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો અને ટ્રેક્ટરની કન્ડિશન જોઈ તમે આ ટ્રેકટર ખરીદી શકો છો. મિત્રો, ટ્રેક્ટરવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો ટ્રેક્ટરના માલિકનો નંબર તમને વિડીયોના નીચે ટાઇટલમાં જ મળી રહેશે. ટ્રેક્ટરવાળા ભાઈનો નંબર પંચ પંચાણું દસ પંચોતેર બાવીસ છવ્વીસ તે ટ્રેક્ટરવાળા ભાઈનો નંબર છે. તમે તેને ફોન કરી શકો છો અને ટ્રેકટર વિશેની વધુ માહિતી મેળવી શકો છો. મિત્રો, તમારે ટ્રેકટર ખરીદવાની ઈચ્છા હોય ને તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમે જઈ શકો છો. પણ હા મિત્રો, તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરવો. જો ટ્રેકટર વેચાઈ ગયું હોય અને તમે રૂબરૂ મુલાકાત લેવા જાઓ, જોવા જાઓ તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જાઓ. બાકી તમે ટ્રેક્ટરની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો, ચાચવેલું ચોખ્ખું ટ્રેકટર છે, એન્જિન પાવરફુલ, કંપની કલરમાં આ યુવરાજ બસો પંદર ટ્રેકટર જોવા મળી રહેશે. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવા માંગતા હોય અને તેની જાહેરાત કરવી હોય, વિડીયો બનાવવા હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર પંચોતેર છ ઓગણએંસી આઠ બેતાલીસ અડસઠ, આ વોટ્સએપ નંબર પર તમારે વાહનની બધી વિગતો વિડીયો સાથે, ફોટા સાથે આ વોટ્સએપ નંબર પર મોકલી આપવી. આપણે જાહેરાત કરી આપીશું. આપણે જાહેરાતનો કોઈ ચાર્જ લેતા નથી, બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.